નમસ્તે, મારું નામ પટેલ વૈશ્વી કૃણાલ કુમાર છે. હું ધોરણ આઠ કમાં અભ્યાસ કરું છું. હું શિશુ વાટિકાથી જ શિશુ મંદિરમાં ભણું છું. મને નાનપણથી જ ચેસ શીખવામાં બહુ રસ હતો અને મને અમારી સ્કૂલમાં પછી એક કરણ ગુરુજી કરીને એક સર આવ્યા, જેમને મને ચેસ શીખવાડ્યું. એ એમને પણ મને બહુ પ્રોત્સાહન આપ્યું. પછી હું ધીરે ધીરે સારું ચેસ શીખવા માંડી અને મને સારું આવડવા માંડ્યું. પછી હું ગુજરાત રાજ્યના દરેક શહેરો, જિલ્લા અને તાલુકામાં રમવા જતી. મારું મને સ્કૂલમાંથી પણ બહુ પ્રોત્સાહન મળ્યું, જેવી રીતે મને સંતોષ ગુરુજી સંતોષ ગુરુજી, કરણ ગુરુજી અને મારા પેરેન્ટ્સે પણ મને બહુ સપોર્ટ કર્યો. બધી જગ્યાએ લઈ જવા માટે મારા પેરેન્ટ્સે મને બહુ સારો સપોર્ટ કર્યો અને સ્કૂલે પણ મને બહુ સારો સપોર્ટ કર્યો. હું મારો ગોલ એવો છે કે હું આંતરરાષ્ટ્રીય આંતરરાષ્ટ્રીય પ્લેયર તરીકે ઓળખાઉં અને મને ઓલિમ્પિકમાં જવા મળે. હું અત્યારે નેશનલ રમવા જવાની છું, એ ત્રિપુરા. મને સ્કૂલમાંથી બહુ પ્રોત્સાહન મળ્યું. મને સ્કૂલમાંથી બહુ પ્રોત્સાહન મળ્યું. એક મિનિટ. હું ડી ગુકેશ, દિવ્યા દેશમુખ, વૈશાલી, મેગ્નસ કાર્લસન એવી જેવી રીતે હું વર્લ્ડ ચેમ્પિયન બનવા માગું છું. આભાર.